Navsari શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન એક સિંધી વેપારીએ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મહિમા પ્લાસ્ટિકના માલિકે સયાજી લાઇબ્રેરી વિસ્તારમાંથી વિસર્જન કરવા જતા ગણેશ મંડળના સભ્યો માટે નિઃશુલ્ક અલ્પાહારની વ્યવસ્થા કરી હતી. Navsari શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન એક સિંધી વેપારીએ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મહિમા પ્લાસ્ટિકના માલિકે સયાજી લાઇબ્રેરી વિસ્તારમાંથી વિસર્જન કરવા જતા ગણેશ મંડળના સભ્યો માટે નિઃશુલ્ક અલ્પાહારની વ્યવસ્થા કરી હતી. વેપારીએ 12,000 લોકો માટે પાઉં બટાકાનું નિઃશુલ્ક વિતરણ કર્યું હતું. આ પહેલથી વિસર્જન યાત્રામાં જોડાયેલા ભક્તોને ભોજનની ચિંતા દૂર થઈ છે. સયાજી લાઇબ્રેરી વિસ્તારમાંથી પસાર થતા તમામ ગણેશ મંડળોના સભ્યોને આ નાસ્તાનો લાભ મળ્યો છે. આ સેવાકીય પ્રવૃત્તિથી સામાજિક એકતા અને ધાર્મિક સદભાવના મજબૂત બની છે. વેપારીની આ પહેલને સ્થાનિક લોકો દ્વારા બિરદાવવામાં આવી રહી છે.
गणपति दौड़े चले आएंगे, थोड़ा ध्यान लगा। गजानन महाराज की जय, रामचंद्र भगवान की जय। तो जहां से प्यारा है, तू है तो हर सहारा है। थोड़ा ध्यान लगा, थोड़ा ध्यान लगा, गणपति दौड़े दौड़े आएंगे। थोड़ा ध्यान वही है जगदीश्वर। प्रेम से पुकार, प्रेम से पुकार, तेरे पाप वो जलाएंगे। प्रेम से पुकार, प्रेम से पुकार, तेरे पाप वो जलाएंगे, तुझे गले से लगाएंगे। थोड़ा ध्यान लगा, थोड़ा ध्यान लगा, गणपति दौड़े चले आएंगे। थोड़ा ध्यान लगा।
હરિઓમ.
देख समझ ले मानव तू है दो दिन का मेहमान।
अरे सहज समझ ले मानव तू है दो दिन का मेहमान। ખીલ્યો ને ખીલ્યા ફૂલડા એ માં, ચમકો ખીલ્યો ને ખીલ્યા ફૂલડા દરબાર રે માં, ફૂલડે શણગારો માતારી ચૂંદડી એ માં, ફૂલડે શણગારો.
વંદન ધરે તું બી પીના, તું બી પીના.
खाता है जितना जिसके भाग्य में लिखा हो, जितना जिसके भाग्य में लिखा उतना ही पाता है। मेरे भोले शिव लहरी, मेरे भोले के दरबार में सबका खाता है। शिव शंभू के दरबार में सबका खाता है।
આજે ગણપતિ વિસર્જનના પવિત્ર દિવસે મહિમા પ્લાસ્ટિક પર આજે જ્યારે નવો સાહસ કરી રહ્યા છે, તો હું પહેલા તો એમને સિંધી સમાજ વતી અને મારો તો જમાઈ થાય એટલે હું એને અભિનંદન આપું અને પરમાત્મા એને કાયમને માટે ધંધામાં બરકત આપે અને દર વર્ષે બ્રાન્ચ ખોલતા રહે એવી મારી પ્રાર્થના છે. અને આજે શ્રી ગણપતિજીનું જે વિસર્જન છે, આજે 10 દિવસ જે પાંચ પૂજા ચાલતી હતી, આજે બધાની આંખોમાં આંસુ છે અને ભારે હૈયે આજે વિદાય આપી રહ્યા છે. ત્યારે આખા ગામને શાંતિ જાળવવાની, ટ્રાફિકનો પ્રોબ્લેમ ન થાય એના માટે પણ વિનંતી કરું છું. આભાર. ભારત માતા કી જય.
છેલ્લા 10 દિવસથી સમગ્ર Navsari જિલ્લામાં ગણેશોત્સવ મનાઈ રહ્યા છે. આજે વિદાયનો સમય આવી રહ્યો છે ત્યારે લોકો ભારે હૃદય અને અશ્રુની આંખે ગણપતિજીને વિદાય આપી રહ્યા છે. છેલ્લા 10 દિવસથી સમગ્ર Navsari જિલ્લામાં ખૂબ રંગે ચંગે લોકો ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી અને આપણા બધાના જ સર્વ વિઘ્નો દૂર થાય એવી પ્રાર્થના કરી અને બધાના માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને ગણપતિ દાદાના સદાય આશીર્વાદ એવા બધાના પ્રાર્થના કરી. અને આજે જ્યારે ગણપતિ એનો વિસર્જનનો દિવસ છે ત્યારે સમગ્ર Navsari જિલ્લાવાસીઓને મારી નમ્ર વિનંતી, ખૂબ શાંતિથી જે રીતે આપણે ગણપતિ દાદાની સ્થાપના કરી, રંગેચંગે લઈ આવ્યા, સ્થાપના કરીને આજે જ્યારે આપણે વિદાય કરવાનો સમય છે ત્યારે ખૂબ શાંતિ રાખી, સંયમ રાખી અને ગણપતિ દાદાને આપણે અશુભ આંખે વિદાય કરીએ અને Navsari માં ફરીવાર પાછા જલ્દી જલ્દી પધારે અને Navsari ના દુઃખ દર્દ બધા દૂર કરે એવી પ્રાર્થના પણ કરી. આભાર.
બોલ શ્રી અંબે માતા કી જય, બોલ ગણપતિ ગજાનંદ મહારાજ કી, નરેશ્વર મહાદેવ ભગવાન કી જય, આશાપુરી માતા કી જય, રાજ રાજેશ્વરી મેલડી માતા કી જય, ખોડિયાર માતા કી જય. આજે ગણપતિ વિસર્જન છે, એટલે અમારી એક આવ ભાવ હતું, ઘણા ટાઈમથી ચાલતું હતું, કોઈ એવો આયોજન કરીએ એટલે ભગત લોકો પાઉં બટાકાનું ને શરબતનું એ સેવા કરવાની હતું. પણ જે ઘણા બધા મંડળવાળા આ બાજુથી નથી નીકળતા, તો અમે એ લોકોને પાર્સલ બી આપ્યું છે કે ટાઈમ એ લોકો રહી જતા છે, એટલે સવારે 9થી 10 ને 11માં પાર્સલ એ લોકોને આપ્યું. નગરપાલિકાના ઘણા બધા કર્મચારી છે, એ લોકો સેવા કરે છે, એ લોકોને પાર્સલ આપ્યું. પોલીસ ડિપાર્ટમેન્ટમાં જ્યાં બી સેવા કરે એ લોકોને પાર્સલ આપ્યું. અહીંયાથી બધા ગણપતિના બધા ભગત નીકળવાના છે એ આયોજનમાં, તે બધાની સેવા ચાલુ છે, પાઉં બટાકા અને શરબત. ને માતાજી ચુનડીવાળા જે અંબાજીવાળા જે દેવ થઈ ગયા, એની અસીમ કૃપાથી આ અમારો કાર્યક્રમ ટાઈમ ચાલે ને અમારો સહકાર જોઈએ અમારા સરકારનું, અમારા બધા પોલીસ ડિપાર્ટમેન્ટનું, અમારા નગરપાલિકાનું, અમારા અધિકારી લોકોનું અમારો સહકાર આપે તો અમે આગળ વધીએ. ને અહીંયા જે પ્રોગ્રામ છે ને એવું મળાવ્યો ગયો છે, ઓર્કેસ્ટ્રા આવ્યા છે માતાજીને ગણપતિના ભજન ગાવાવાળા, આપણા મહાદેવ મંદિરવાળા શ્યામવાળા દેવેશ્વર ત્યાં શિવલિંગનો અભિષેક કરાયું છે. એના પછી ગણપતિ બાપાની આરતી થઈ, ચુનડીવાળા માતાજીની થઈ, મેલડી માતાજીની થઈ, આપણા ચામુંડા માતાજી છે, ખોડિયાર માતાજી છે. એટલે અહીંયા એવો ઉત્સવ છે જો અહીંયા કોઈ મ્યુઝિક પાર્ટી જેવું નથી, આપણે ગણપતિના ભજન ને અંબે માના ભજન ગાવાના છે. એટલે બધાને આનંદ આવવું જોઈએ ને બધા શાંતિથી પ્રસાદ ખાવું જોઈએ ને મોજમાં રહેવું જોઈએ. અમે તો એ ઈચ્છા રાખીએ, અમે પોતાની ઈચ્છા નથી, અમે કે અમારા પેટમાં તો ભગવાન પોતે કરાવે, પણ અમારા ભગત લોકો જે નાચવાના ગણપતિ લઈ જવાના એ લોકોને કોણ કરાવવાનું? બોલ શ્રી અંબે માત કી જય.
જય દેવેશ્વર, જય શ્રી ગણેશ. આપણો ભારત દેશ ધર્મના નામે ઓળખાય છે અને એમાં ખાસ કરીને વિવિધ પ્રકારના ઉત્સવો છે. શ્રાવણ મહિનો પૂરા થયા બાદ ગણપતિ બાપાનો ઉત્સવ ઉજવાયો ધૂમધામથી સમગ્ર ભારતમાં, મહારાષ્ટ્રમાં અને ગુજરાતમાં. તો Navsari શહેરમાં વિવિધ મંડળો દ્વારા ધૂમધામથી ગણપતિ ઉત્સવ ઉજવાયો અને ખાસ કરીને અનંત ચૌદસ જ્યારે ગણપતિ બાપાનું વિસર્જન થાય છે તે દિવસે આપણે જે નવસારીનું પ્રસિદ્ધ મહિમા પ્લાસ્ટિક, મહિમા પેપર બેગ જે છે તે એમના ઓનર નરેશભાઈ સુગંધી દ્વારા ધૂમધામથી આજે વિસર્જનના દિવસના નિમિત્તે એમના દુકાનની બહાર જ, એમના શોપની બહાર જ તમામ વિવિધ મંડળો માટે અને ખાસ કરીને ગણેશ ભક્તો માટે અને સર્વ ભક્તો માટે સવારથી લઈને સાંજ સુધી અમને નાસ્તાનું આયોજન કરેલું છે, જેમાં પાઉં બટાકા અને શરબત અને એમાં ખાસ કરીને સવારે ભગવાનની પૂજા, ગણપતિ બાપાની પૂજા, મહાદેવની પૂજા, એમ માતાજીની પૂજા અને 56 ભોગ કરીને આરતી કરીને નવસારીના વિવિધ મહાનુભાવો દ્વારા અને શ્યામજી મહારાજ દ્વારા અને દેવેશ્વર મહાદેવ મંદિર થકી એમને આશીર્વાદ મળે છે, માતાજી આશીર્વાદ આપે છે. અને આજે ભગીરથ કાર્ય છે તે નરેશભાઈ અવિરત કરતા રહેશે એવી આશા રાખીએ છીએ અને એમનું સર્વ મનોકામના પૂર્ણ કરે છે એ રીતે ગણપતિ બાપાને માતાજીને પ્રાર્થના કરીએ છીએ. જય દેવેશ્વર, જય શ્રી ગણેશ.
Bureau report, NTC News, Navsari.